નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના જાણીતા કથાકાર મોરારી બાપુના ધર્મપત્નીનું નિધન થયું છે. પ્રખર ત્યારે મિત્રો રામાયણ કથાકાર પૂજ્ય મોરારી બાપુના પત્ની નર્મદાબાનું ત્યારે 79 વર્ષની વયે નિધન થયું છે. ટૂંકી માંદગી બાદ તેમનું મોડી રાત્રે નિધન થયું છે. મોરારી બાપુના લગ્ન વણોટ ગામે નર્મદાબા સાથે થયા હતા. વધુ વાત કરવામાં આવે તો નર્મદાબા અને મોરારી બાપુને ચાર સંતાન છે. તેમને ત્રણ દીકરી અને એક દીકરો છે. સવારે 9 વાગે તળગાજળા મુકામે આવેલા નિવાસસ્થાને તેમની સમાધિ રાખવામાં આવી છે. તળગાજળાના ત્યારે ગ્રામજનોએ આ દિવસે ધંધો રોજગારી સ્વયંભૂ બંધ રાખીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. વધુ વાત કરીએ તો ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને કેબિનેટના અન્ય સભ્યો તથા ગુજરાતના બધા ધારાસભ્યો પણ તેમને શોકાંજલિ પાઠવી છે. મોરારી બાપુની કથા તરીકે ફક્ત ગુજરાત અને ભારત નહીં, વિશ્વમાં નામ છે. જો કે વાત કરવામાં આવે તો તેમણે આકાશ, પાતાળ અને પાણી ત્રણેયમાં રામકથા કરવાનો વિક્રમ સ્થાપ્યો છે અને આકાશમાં તેમણે પ્લેનમાં રામકથા કરી છે. તેમણે સમુદ્રની અંદર પણ રામકથા કરી છે અને આગામી દિવસોમાં તક મળે તો આકાશ એટલે કે સ્પેસમાં પણ રામકથા કરવાનો ઈરાદો તે વ્યક્ત કરી ચૂક્યા છે. જો કે જે ટેકનોલોજીના ઝડપી વિકાસના કારણે આગામી દિવસોમાં શક્ય બને તેમ લાગે છે. તેમણે જણાવ્યું હતું કે મારી કથા તરીકે ત્યારે જીવનયાત્રા મારી પત્નીના સહકાર વગર શક્ય બની ન હોત. આજે કથાકાર તરીકે મારી સફળતા પાછળ મારી પત્ની અને મને આપેલું જબરજસ્ત સમર્થન છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.